હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જશે ને. આજે છે ગણેશ ચતુર્થી, તો પહેલાં તો બધા ફેમિલી મિત્રોને હેપી ગણેશ ચતુર્થી, ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. અને બધો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે ને આજે અત્યારે હિંડોળે બેઠી, હિંડોળે બેઠા બેઠા બ્લોગ સ્ટાર્ટ કર્યો ને જવાનું છે વાડીએ. ને છોકરાઓને રજા છે ગણેશ ચતુર્થીની, તો એ બધા જો વાડી આવવાની તૈયારી કરે છે. મોટા ભાઈની બધા વહી ગયા છે ને હું ને નહીં ના હજી બધું કે આ ભરી લઈ દઈએ થઈને હાલ લે. હવે
આવું છું. તમારે તમારે કઈ કામ
ઉકેલ નહીં, કામ હોય નથી, વાટે નો રહેવાનું હોય મારે.
ને માટે શું કરે? હાલવા મળે ને.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ જે થઈ ગયા છે ને પુકલી તો ક્યાં ને ગયા છે.
ફર્સ્ટ ક્લાસ હું કઈ દેખાતું જ નથી. ફર્સ્ટ ક્લાસ આમ હોય ફર્સ્ટ ક્લાસ એવું છે.
ત્યાં હું આમાં હું ત્યાં હું જ નહીં કેવું તો અમારે આપણે ગામડામાં શું આપણે આગળ વાળી જવાનું છે, આપણે કેડે વાળી ફર્સ્ટ ક્લાસ થઈ જાય એટલે.
હાલો તો હા, એ વાત હાચી. વાડી જઈને મસવાનું જ હોય. હા, હાલો વાડીએ પહોંચી જાય પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો, પહોંચી જાય પછી બ્લોગ કન્ટિન્યુ.
હમ હમ હા, કન્ટિન્યુ. મુકવાસ મુકવાસ મેં મેં ખાય.
એકલી એકલી ખાય મને દેન. રામ રામ.
હમ ગોળી ગોળી વિન્ડો પેલી ખાય,
ચીક આવી ગઈ કેટલી બધી.
ગોળી ગોળી વિન્ડો શીખવા ને એટલે.
જો માતાજી આવ્યા,
હાલો માતાજી, બહાર નીકળો.
માતાજી હે હા જાય કાંઈ માટે ને આવવું. હા, રોટલો ખાવા આવે
બાપુ દૂધ પૂરું.
અને હવે એલા હવે બેઠાડો ને દાદાને.
આટો મરાવીએ ને ગણપત દાદા, નકર કે તમે પેલા અહીંયા ને અહીંયા બેઠા એમ થોડું હાલે.
એવું છે, ત્યાર થઈ ગયું પછી
આ બધું ચાર જ છે. આ બધા કે રેલી ગણપત દાદા ઓલા પણેથી છે ને.
ફેમિલી વાડીએ પહોંચી ગયા હતા ને વાડીએ પહોંચ્યા ને તો આપણે વરસાદ આવી ગયો, તો પાછા પેલી વાડીએ ગયા હતા પંપ લેવા માટે. ને એક બે મિત્ર આપણે આવ્યા હતા કેળની વિઝિટમાં, તો આપણે ત્યાં ગયા હતા ને અત્યારે પાછા કે વેરેવાળી જમીન આવી ગયા. તો કંઈ શું કે હાથી તો હાલે એમ નથી, એટલે આપણે પંપ લઈ અને જીવામૃતનું પહેલાં ખતરો ડ્રેસિંગ કરવા જવાનું છે. તો અત્યારે એ બધી શું કહે એ માટે પંપ તૈયાર કરી દીધો છે. વાડીએ પહોંચી ગયા, પહેલાં આવ્યા હતા પાછા વહી ગયા હતા. તો અહીંયા જો કામ ચાલુ છે, સોરે સુખે શું છે, કપડાં ધોવાનું કામ ચાલુ છે, બીજું કંઈ નથી કામ થાય એમ. તો શું કંઈ આવું તો કામ કરી નાખીએ. જીવામૃત આવા ભેજમાં અપાઈ ગયું બહુ સારું રહે, બરાબર. હા હા, પાછો આવી ગયો વરસાદ. એ જો કંઈ કામ કરવા ન દે તો મેં મેં વાદળી ચડી જાય છે. તો બોલતું પાછા બાંધી દીધા. પહેલાં આપણે શું કહેવાય જોઈડા થા હોતી ને પાછા છોડી નાખી એવું કર્યું છે, કારણ કે કાંઈ કામની હેળ જ નથી, સારો નથી આવતો ને રહેતોય નથી. કાં પણ ભાઈ સારો આવે તોય મજા આવે, કેમ તો એમ તો થાય કે ભાઈ વરસાદ તો આવી ગયો, સાટા નાખીને વહી જશે એવું છે. મિત્રો વાડીએ પૂગી ગયા છે. વાડીએ આ શું બનાવ્યું? હે મેગી.
મેગી.
ઘણા સમય પછી આજ મેગી જોઈ મિત્રો. અહીંયા મેગી મસ્ત મસ્ત બની ગઈ છે. સુગંધ એવી મેગીની, તો હું આ શું સુગંધ એવી, તો મસ્ત મસ્ત મેગી બની છે. વાડીએ મેગી બની, બોલો. ગામમાં તો હોય વાડીએ આવડે લેતા એવા લાગે. મેગી બનાવી ટેસ્ટ કરીએ કેવી છે. આપણે બહુ ઓછી ખાઈએ મેગી. ના કારણે આજે જમવાનું પ્લાન બંધ છે અને મેગીમાં કરી લેવાનું છે, કારણ કે કામ નથી કર્યું એટલે કામ ન કરે એટલે ખાવા પીવાનું બંધ. કેમ તો આજે વરસાદના કારણે આપણે મેગીનો પ્લાન કર્યો છે.
હમ
છોકરા લાવ્યા છે એટલે અમે નથી લાવ્યા, કારણ કે છોકરા ભૂખા થાય ને એના હાથથી લેવા છે, એમાં અમે ભાગ કર્યો એવું કરીએ છીએ.
આપણે તે હોય સડે
એ યાદ ન હોય એવું, બરાબર? કારણ કે તો જો અત્યારે મારે પરતુબેન ને રેનુબેન છે એ થાળીને એવું લાવ્યા છે, વાટકા ને એવું. તો ચાલો ધીરે ધીરે ખાઈ લઈએ, ટેસ્ટ કરી લઈએ, કારણ કે વરસાદમાં આવું મજા આવે, બરાબર ને? કારણ કે કામ ન થાય એમ કામ ઘણું છે, પણ જો ત્રણ દિવસ આપણે બંધણ બાંધવાનું અને હાથે આપવાનું છે ને, તો હજી તો જોડીએ ને તો વરસાદ આવી જાય. એટલે શું કે વરસાદમાં વરસાદ આવે ને એટલે ભેજમાં ભેજ જ રહે છે, વરાપ થતી જ નથી એવું છે.
આવે એમ નાખી ગયો ભાણા ઘડી
એટલે નવેરા બધા નફત વાળીએ જેવું છે. છોકરા આજ રજા છે ને ગણેશ ચતુર્થી બધા વાડીએ આવ્યા છે. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ યાર મેગીની. મેગીની પાર્ટી શરૂ થઈ ગઈ. એ બાપા, હે હા મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને વરસાદને? ખાધા રાખો, ખાધા રાખો, ખાધા રાખો. ઊભી ગયા બોલો. તારે નથી ખાવાની? તારે નથી ખાવાની? તારે નથી ખાવી? તારે તપેલી.
આપણે તો
ફેમિલી જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ચાલો જમી લઈએ ને પછી કંઈક કામ ધંધો કરીએ. કામ ધંધામાં કાંઈ કરતા નથી, ખાલી રોટલા જ ભાંગી ગયા છે હમણાં તો, કાંઈ કાંઈ નથી થતું નથી, કામ ઘણું છે પણ એવું છે. તો ચાલો પેલા ફટાફટ બપોરા કરી લઈએ. મિત્ર રોંઢાની છાઈ બની ગઈ છે અને બપોરે ખાઈને વિકલાંત જો વરસાદ સારો આવી ગયો છે. વરસાદ સારો એટલે બહુ કંઈ બારું નથી આવતું પાણી, પણ સારો આવી ગયો એમ. કામ કાંઈ થાય એવું નથી, માણસું નીરનું ને એવું કરવાનું. તો જો પાણીભાઈની ચા આપી દીધો છે ને આપણે અહીંયા લઈ લીધો. ચાલો ચા પી લઈએ, પછી કંઈક માલઢોર નીરણું ને એવું કરીએ. પછી કંઈ ખેતરમાં ગળા ને નહીં ડ્રેસિંગ કરવા આપણે જીવામૃત ડ્રેસિંગ કરવા જવાનું હતું, પણ ગળાય તો જાઉં અને જોઈ આવીએ પહેલાં, તો કરી આવીએ ડ્રેસિંગ. પહેલાં પી લઈએ ચા.
ચા પાણી પી અને આપણે આવ્યા છે દાંતડું લઈને. દાંતડું લઈને આને મેં આપ્યું હતું દાંતડું, મને સોંપી દીધું.
કંઈક લેવું પડે.
કંઈક કંઈક લેવું પડે, નિયણ મારે લેવાનું.
કોઈ
આપણે છે ને આપણે પડું રાખેલ છે ને, ત્યાં આવ્યા છે માલની નિયણ હટ થઈને જુવાર લેવા. તો પાછી આ અત્યારે વઢાઈ જાય ને તો પાછી વાવેતર થઈ જાય. તો શું કહેવાય, વાઢવા આવ્યો છું, પૂળોક લેવાની છે. તો અહીંયા મને દાંતડું આપી દીધું. હાલો હું વાઢું, બોલો એક જમરૂક ખાઈ, બોલો શું કરવું એને.
હું જમરૂ ખાઈ લઉં, તમે તો વાટ દો.
તો ફેમિલી ફાઇનલી આપણે છે ને પેલી વાડીએથી અહીં કેળવાળી વાડી આવતા રહ્યા હતા, કારણ કે અહીંયા આપણે શું કે માલઢોરનું થોડું ઘણું કામકાજ હોય ને દોવા માટે અને ઘડીક જાડું મોટું કાઢી, કારણ કે બીજું કંઈ કામ ન થતું એટલે થોડું ઘણું કામ કરવા લાગવા આપણે પાછા અહીંયા વ્યા આવીએ, બરાબર. તો હવે જઈએ છે ઘરે. હું હાવણાવાળા
ના વાત તમારે ઉપાધિ હોય ને, તમારે કઈ ઉપાધિ હોય ને, તમારે વાંધા હોય થોડી લેવું.
હા હાવણાવાળી તો વાડીએથી છે ને આપણે નાળે ઘરની હોય તો હાવણા ઉતરતા રહેતા હોય ને તો ઘર માટે થઈને લઈ જાય છે. ચાલો હું દૂધ લઈ લઉં ને ઘરે પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે કામ ઘણું છે ને પણ કામ કાંઈ થતું નથી એવું છે. વરસાદ બહુ વરસતોય નથી ને આવ રહેતોય નથી એવું છે. થોડુંક કાં વરસી જાય તો સારું અને કાં પછી રહી જાય તો સારું. તો કેળા મચાય એટલે હાલો હું ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરું, કારણ કે આમાં હલાય એમ નથી, ક્યાંક ઊંધે માથે ગયા ને તો વ્લોગે બંધ થઈ જાય. તો ચાલો ઘરે પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને શું કહેવાય થોડું ઘણું દુકાનનું કામ હતું તો એ પતાવી અને ખાઈ પીને ફ્રી થઈ ગયા છે. તો હું કહે આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે થોડું ઘણું એડિટિંગ કરવાનું હોય તો ચાલો એડિટિંગ કરી નાખીએ ફટાફટ. તો ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.